સમાજોમાં તમે ઘણા બધા અગ્રણી લોકો છો, તમે કંઈક ને કંઈક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય, બરાબર? સેવાકીય સંસ્થાઓ સાથે, સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય. તમને બધાને ખબર છે, કોઈ પણ સામાજિક સંસ્થા બનાવી નાખવી ને સ્થાપના કરવી ને બહુ હેલી છે. સામાજિક કોઈ પણ સંસ્થા હોય ને એને બનાવી નાખવી બહુ સહેલી છે, એને રોજે રોજ સારી રીતે ચલાવવી ને એ બહુ અઘરી છે. હા, બાપાના પડ્યા હોય અથવા તો જૂના જમાનાની જમીન મિલકતો હોય, હા, અને બહુ ઉભરો આવે કે આ હા હા ક્યાંક મિત્રના ઓલા ઇન્ફ્લુઅન્સમાં પ્રભાવમાં આવી જાય ને કોક કે આ ધંધો કરવા જેવો, સમજી લો કોક પાસે કરોડ રૂપિયા ફાજલના પડ્યા છે બાપ દાદાની મિલકતના હાથે, અને કોકના મિત્રના ભરમાવામાં એવો છે કે આ ધંધો કરવા જેવો, અને તમે એવા હરખાતા હરખાતા કરોડ રૂપિયા નાખી દો એ ધંધામાં, અને જો સમજણ ન હોય ને એનું કંઈ જ્ઞાન ન હોય તો રૂપિયા નાખી દઈને દુકાન બનાવી લેવી, શોરૂમ ધંધો નાખી દેવો બહુ સહેલો છે, એને રોજે રોજ ચલાવવો બહુ અઘરો છે. હા, નાખી દેવું તો બહુ સહેલું છે, હાલો સ્થાપના કરી દીધી, બોર્ડ બોર્ડ મારી દીધા, પણ પછી હું ગ્રાહક આવશે, માલ ક્વોલિટી વાળો હશે, વેચાશે, એકવાર લીધા પછી બીજી વાર આવશે, એ આ બહુ અઘરી વાત છે. એમ ભગવાને આખી દુનિયા બનાવી, અને દુનિયા બનાવવું તો હાલો થોડીક વારમાં બની ગયું હોય છે, પણ રોજ ચલાવવું એ અઘરું ને. किसी भी संस्था का प्रस्थापक बनना बहुत आसान है, उसका व्यवस्थापक बनना बहुत कठिन है। भगवान ने दुनिया बनाई और भगवान ने दुनिया बहुत बढ़िया चलाई। हाँ हाँ, भगवान ने दुनिया बहुत बढ़िया चलाई। આભના થાંભલા રોજ ઉભા રહે, આભના થાંભલા રોજ ઉભા રહે, ને વાયુનો વીંઝણો રોજ હાલે. ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ માહલે, ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ માહલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું ન ફાવે, એને ઊંઘવું ન ફાવે, એને ઊંઘવું ન ફાવે. આ હા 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 હા, આખી દુનિયાનો આ શેઠિયો છે. અને જુઓ, નાનો વેપાર હોય ને તો શેઠ એકલો હોય ને દુકાનમાં હાજર રહે ને કામ હાલે, કારણ કે એની પાસે એટલી વ્યવસ્થા નથી ને બીજાને પગાર દેવાની. નાનકડો વેપાર છે, પોતાનું ગુજરાન માંડ ચાલે છે. પણ તમને બધાને અનુભવ છે, જેમ વેપારનો વિકાસ થાય ને પછી એકલાનું ગજું નહીં, जैसे जैसे तुम विकास करते जाते हो, વિસ્તાર बढ़ता है, તમારો વ્યાપ વધે. એકલાનું કામ નહીં. પછી હું શેઠિયાને એની નીચે શેઠિયા નીમવા પડે, જે એની નીચે બીજાને નીમે, ટીમ બનાવવી પડે. અને પછી શેઠિયાએ ખાલી માર્ગદર્શન દેવાનું આવે કે આમ છે ને છોકરાઓ, હવે તમારે આમ કરવાનું છે, હવે તમારે આમ. પછી જે ઉપર હોય ને એના વિચારોની ગુણવત્તા બદલી જાય. એને પછી આજના દિવસે મારે શું કરવાનું છે એવું ન વિચારવાનું આવે. એને પછી 5 વર્ષ પછી મારે શું કરવાનું, 10 વર્ષ પછી શું કરવાનું, એવું જ વિચારવાનું આવે. આજના દિવસે શું કરવાનું ને એના પછી એના નીચેના માણસ નક્કી કરે, ઓનલાઈન નો નક્કી કરવાનું હોય. હા, એ રોજબરોજની વસ્તુ છે ને, એક વિસ્તાર વધી જાય એ પછી એ માણસને આજે સાંજે કેટલો માલ વેચાણો, કેટલો નહીં વેચાણો, આને નો એના નીચે ન વિચારે. આણે એ વિચારે કે 5 વર્ષ પછી માર્કેટ કેવું હશે, 10 વર્ષ પછી કેવું હશે. એ શેઠિયાનો રોલ બદલી જાય. તો ભગવાન આટલી મોટી દુનિયા ચલાવે છે ને એ એટલો મોટો એક શેઠિયો છે, એકલાનું કામ ખરું? નિમ્યા છે કર્મચારીઓ. ભગવાનને પણ કર્મચારી નીમવા પડે છે. ભગવાને આટલી દુનિયા બનાવી તો એની નીચે માણા નીમવા પડે, પગારદાર. ભગવાને પગારદાર નીમ્યા છે. આભના થાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. આટલો એક મંડપ છે, વિચાર કરો કેટલો સુંદર મજાનો, એની અંદર આ દિવસના કથા ચાલે છે. બોલો, હે અત્યારના બરાબર ને 11 વાગ્યા છે, દિવસના અજવાળા દિવસમાં કથા ચાલે છે, તોય અહીંયા અજવાળા કરવા માટે કેટલી મોટી મોટી લાઇટો જોઈએ. તમે ગણતરી તો માંડો. હે દિવસના ધોળા દિવસના કથા કરીએ છીએ તોય અહીંયા અજવાળા કરવા માટે આટલી લાઇટ જોઈએ. ભગવાને આટલી મોટી સૃષ્ટિનું રચના કરી, ખાલી 2 બલ્બ રાખ્યા. 2 બલ્બ, દીનો નોખો ને રાતનો નોખો. 2 બલ્બ રાખ્યા, દિવસનો એ નોખો, રાતનો એ નોખો. અને પરમાત્મા આપણું કેટલું ધ્યાન રાખે. રાત્રે ભગવાનને ખબર છે કે મારે ને તમારે સુવાનું હોય, અને આપણે ઘરમાં સૂતા હોય તો ખબર છે ને, રાત્રે આમ માનો કે પથારીમાં પડી ગયા હોય, પછી લાઇટ બંધ કરવાની ભૂલાઈ ગયું હોય, પછી કેવું આળા આવે શિયાળામાં, ધાબળા ઓઢી લીધા હોય, લાઇટ બંધ કરવાની ભૂલાઈ ગઈ હોય, પછી ધાબળામાંથી નીકળવાનું આળસ કેવું આવે, અને તોય આપણે ઊભા થઈને લાઇટ બંધ કરવી પડે ને. ભગવાન કહે કે દીકરા તારે શું છે ને, તું સૂઈ જા, તારે લાઇટ બંધ કરવા માટે ઊભું થવાની જરૂર નથી. સુરત દાદા પોતે આથમી જાય ને, નાઇટ બલ્બ ચાલુ થઈ જાય.
સુરત દાદા સ્વિચ ઓટોમેટિક સેન્સરી લાઇટ છે. હા, ટાઈમ ફિક્સ, આ ટાઈમે અસ્ત એટલે અસ્ત, ટાઈમર લગાવેલી લાઇટ છે. એવું હોય છે ને આજકાલના જમાના મોલમાં જાઓ તમે શહેરોમાં ને, તો તમે આમ પગ મૂકો ને તો દરવાજા આપોઆપ ખુલી જાય. હા, આ બધી ટેકનોલોજી આવી, સેન્સર હોય ને, તમે પગ મૂકો તો લાઇટ થઈ જાય, સેન્સરી લાઇટ આવે. એમાં ભગવાનની જેટલી પણ આ બલ્બ છે ને એ સેન્સરી લાઇટ છે ને, ટાઈમિંગ સેટ કરેલું છે, આટલા વાગે એને ઓફ થઈ જવાનું એટલે થઈ જ જવાનું, આટલા વાગે એને ઉઠી જવાનું એટલે ઉઠી જ જવાનું. અને પછી રાતના સમયમાં ભગવાનને એટલી દયા આવે કે સાવ અંધારામાં તો મારું સંતાન સૂઈ નહીં શકે, એને ડર લાગશે, તો ચંદ્ર નારાયણ પોતાની મધુર મધુર શીતળ શીતળ પ્રકાશ મને ને તમને આપે. આ તો હવે આ બધા ઇલેક્ટ્રિસિટીના જમાના છે. આજથી ખાલી 50 વર્ષ પહેલાં વયા જાઓ ને, 50 જ વર્ષ, હો, બહુ જાજુ નહીં, 500 વર્ષ પહેલાંની વાત નથી કરતી, ખાલી 50 વર્ષ પહેલાં ગામડાઓમાં ક્યાં આપણે શહેરોમાં લાઇટ હતી? ખાલી 50 વર્ષ પહેલાં. બહુ 80-85 વર્ષના કોઈ વડીલ હોય એને તો યાદે હશે કે દીવડાના પ્રકાશમાં ફાનસ, અમારા નાની અમને કહેતા અમે તો ફાનસના પ્રકાશમાં જમતા હોય. આપણા વડીલો આપણને કે 90 વર્ષની ઉંમરના જો કોઈ હોય તો એ સમયને યાદ કરો કે હાવ કાંઈ આમ અંધારિયું થઈ જાય તો ભગવાન એક ઝીણો ઝીણો કૂણો કૂણો મીઠો પ્રકાશ આપવા ચંદ્ર નારાયણને, હા, રાતની ડ્યુટી ચંદ્ર નારાયણની. વાયુનો વીંઝણો રોજ હાલે, આહા હા, ઉદયને અસ્તના દોરડા પર નટ બની, ઉદયને અસ્તના દોરડા પર નટ બલી નવી રવિરાજ માલે. આપણે ઓલા ખેલ જોયા હશે, બંજારાના છોકરાઓ છોકરી હોય નાના 8-10 વર્ષના, એ થાંભલો ખોડ્યો હોય, એક બાજુ વચ્ચે દોરી બાંધી હોય અને હાથમાં આમ લાકડી લઈ અને પોતાના પેટનો ખાડો પૂરવા ગુજરાન ચલાવવા માટે એ 8-10 વર્ષનું બાળક બેલેન્સિંગ એક્ટ કરતું કરતું એ દોરડા ઉપર ચાલે ને લોકોનું મનોરંજન કરે અને લોકો રસ્તેથી પસાર થતા જે 2 રૂપિયા 5 રૂપિયા 10 રૂપિયા જે આપે એમ એનું ઘર ચાલે. આ આપણું જોયું જ. તો અહીંયા શું વાત કહેવાણી? ઉદયને અસ્તના દોરડા પર નટ બની રવિરાજ માલે. આવી રીતે બે થાંભલા ખોડાણા છે, એમાં દોરી બાંધેલી છે અને જેવી રીતે ઓલો નટ આવી રીતે લાકડી બાંધી અને એક કોરથી બીજી કોર જાય, એમ આ રવિરાજ એટલે સૂર્યદેવ ભાસ્કર સૂર્યનારાયણ ઉદયથી અસ્તના દોરડા ઉપર પૂર્વથી લઈ આમ ચાલતા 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 પશ્ચિમ સુધી પહોંચે ને આમ ઢળી પડે.
ઢળી પડે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી ઈ રાત સૂર્યને હાથે ન આવે. અને પછી સૂર્યદાદા અને રાતની પકડમપટ્ટીનો ખેલ ચાલુ થાય. સૂર્યદાદા ભાગે, રાત એની વાહે ભાગે, સૂર્યદાદા ઓર ભાગે, રાત એની વાહે ભાગે, અને ભાગતા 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 ક્યાંય એકબીજાને પકડી ન હકે. અને વળી પાછી નવી સવાર પડે અને વળી પાછો આ નવો ખેલ, વળી પાછો 24 કલાક ચાલે. આ ઈશ્વરના નિમેલા સૌ કર્મવાદીઓ કર્મ કરતા રહે, એને ઊંઘવું ન ફાવે. આ ભગવાનના બધા પગારદારો છે, કર્મવાદી છે, એ કર્મ કરતા રહે કરતા રહે, એને ઊંઘવું ન ફાવે. વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય. અને જુઓ, જે ભગવાન કરે છે ને એ આપણે કરી શકીએ એમ છીએ. जो जो भगवान करता है हम भी वो कर सकते हैं। ये समझना, मैं बहुत सूक्ष्म बात रख रही हूं। ભગવાન જે જે કરી શકે ને એ બધે બધું આપણે કરી શકીએ. એટલી શક્તિ ભગવાને આપણને આપી. શું કામ ખબર છે? કારણ કે વો પરમાત્મા હૈ તો હમ ઉસકા હી તો અંશ હૈ, હમ જીવાત્મા હૈ, એનો તો અંશ છીએ. સમજી લ્યો કે દૂધની આખી બાલટી ભરેલી હોય, દૂધનું આખું તગારું ભર્યું હોય, અને તમે એમાંથી એક કટોરો દૂધ લ્યો તો ગુણવત્તામાં કાંઈ ફેર આવે? જે આખા તગારામાં જે દૂધ ભરેલું છે એમાંથી તમે એક વાટકી દૂધ લ્યો તો આ વાટકીમાં જે દૂધ છે એની ગુણવત્તા અને ઓની ગુણવત્તા એક જ હોવાની ને, ક્યોંકિ ઉસી મેં સે તો નિકલા હૈ. तो हम भी सब परमात्मा से निकले हुए हैं, तो हम और उसमें क्या गुणवत्ता का भेद? આપણે બધા એની ડોલમાંથી જ એટલી એટલી વાટકીઓ આવી છે. गुणवत्ता में भेद नहीं है, क्रिया में सामर्थ्य में भेद नहीं है, तो भेद क्या है? परमात्मा सर्जन करते हैं, हम भी सर्जन करते हैं। परमात्मा पालन करते हैं, हम भी पालन करते हैं। परमात्मा नाश करते हैं तो हम भी नाश करते हैं। પણ ફેર ક્યાં આવે છે? ફેર ક્યાં આવે છે? આટલો નાનકડો ફેર આવે છે ને એમાં બહુ મોટો ફેર આવી જાય છે. ફેર એટલો જ છે કે ભગવાન સર્જન કરે છે પણ ભગવાનને પોતાના સર્જનમાં મોહ નથી. ભગવાન સર્જન કરે છે પણ ભગવાનને એના સર્જનમાં મોહ નથી. આપણે સર્જન કરીએ છીએ ને આપણને આપણા સર્જનમાં મોહ થઈ જાય છે.
રાવણને એની સોનાની લંકામાં મોહ હતો અને એટલે જ હનુમાનજી પોતાના પૂંછડી વડે લંકાને બાળીને તો રાવણને બહુ ક્રોધ આવી ગયો. તો આપણે કથા જાણીએ છીએ. શું કામ? કારણ કે એની સોનાની લંકામાં એને મોહ બહુ હતો. અને સાચું કહું, એ સોનાની લંકા તો એને પોતે બનાવી એ નહોતી, એ કુબેરની જટી લીધી, બીજાની કોકની જટી લીધેલી છે. જેવી રીતે સીતાજીનું હરણ કરેલું એમ આખી આખી લંકા નગરીનું હરણ કરેલું છે, એની પોતાની થોડી છે. પણ છતાંય રાવણને પોતાની સોનાની લંકામાં મોહ છે, તો મારા દ્વારકાધીશની પણ સોનાની દ્વારકા હતી, મારા કનૈયાની એ સોનાની દ્વારકા હતી, પણ ભગવાનને પોતાની સોનાની દ્વારકામાં મોહ નહોતો. અને એટલા માટે જ આપણે જાણીએ છીએ, પોતાના નજરની સામે દ્વારકા ડૂબી ગઈ, ભગવાનને મોહ નથી.